કેમ છો દોસ્તો, સ્વાગત છે આપણું ચેનલ ખેડૂત મિત્ર ઉપર. તો આજે આપણે વાત કરવાના છે એક એવી એપ્લિકેશનની કે જે એપ્લિકેશનની મદદથી તમે ખેડૂતને લગ્ન લગતા કોઈપણ પ્રશ્નો પૂછી શકો છો અને તે તમને સરળતાથી સાચા જવાબો આપશે અને જમીનની ફળદ્રુપતા કઈ રીતે વધારી શકાય તેના માટેની પણ ઘણી ટિપ્સ આપશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો જોવા વિનંતી. તો તો એપ્લિકેશનનું નામ કહી દઉં છું, એ તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની રહેશે. તો એપ્લિકેશનનું નામ છે Chat Gpt. જી હા, Chat Gpt છે એપ્લિકેશનનું નામ. તમારે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ કરીને તમારે એમાં એક જીમેલથી તમારે એમાં સાઇન અપ કરવાનું રહેશે. ત્યારબાદ પ્રશ્ન કેવી રીતે પૂછવો તેનો આપણે આગળના વિડીયોમાં જોઈએ. તો વિડીયો શરૂ કરીએ છીએ.
તો ખેડૂત મિત્રો, Chat Gpt એપ્લિકેશનની વાત કરીએ તો આપણને અહીં જે ત્રીજા નંબરની એપ્લિકેશન દેખાય છે સાંકળ જેવી લોગોવાળી, તો એ એપ્લિકેશન છે Chat Gpt. તો એના કંઈક ઓપન કરશું તો કંઈક આ રીતે જોવા મળશે. થોડો સમય લેશે. પછી અહીં પૂછે છે what I can help you, હું તમારી શું મદદ કરી શકું છું? તો સૌપ્રથમ તમારે ગુજરાતી ભાષા સિલેક્ટ કરી લેવાની છે અને અહીં તમારે જે પણ માહિતી જોઈતી હોય ખેડૂતને લગતી એ તમારે અહીં લખવાની છે. તો આપણે લખીએ છીએ, તમે મારી ખેડૂતને લગતી મદદ કરશો કે હેલ્પ કરશો એવું લખશું એટલે આપણને તે આપણને જવાબ આપશે. તો થોડો સમય લાગી શકે છે, દસ પાંચ દસ પંદર સેકન્ડ થોડો વેટ કરી લઈએ છીએ તો એ આપણને રિસ્પોન્સ જરૂર કરશે. જો એ ન થાય તો કદાચ નેટ બંધ હોય તો તમારે મેસેજ જનરેટ કરવામાં વાર લાગશે, પરંતુ જો એવું થાય તો તમારે ફરીથી અહીં કોપી કરી લેવાનું છે અને અહીં તમારે પેસ્ટ કરીને ફરીથી મેસેજ કરવાનો છે. પરંતુ આપણે નેટ ચાલુ કર્યું તો તેને જે મેસેજ હતો તે આપણને આપી દીધો છે. તો એમણે લખ્યું છે કે હા, બિલકુલ, તમારું ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલ માટે અથવા ખેડૂત સંબંધિત મદદ માટે હાજર છું. તો તમે અહીં જોઈ શકો છો કે પીએમ કિસાન યોજનાની માહિતી, ખેડૂતોને સહાય નીતિ, એગ્રીકલ્ચર માર્કેટિંગ ટિપ્સ, યોજનાઓની વિડીયો સ્ક્રિપ્ટ, ખેડૂત માટે નવા ટેકનોલોજી અને એપ્લિકેશન. કૃપા કરીને સ્પષ્ટ કરો કે શું જોઈએ છે. તો આપણે અહીં લખીએ છીએ કે જમીનની ફળદ્રુપતા વધારવા માટે શું કરવું? તો આપણે અહીં લખી દઈએ છીએ જમીનની ફળદ્રુપતા. ગુજરાતીમાં થોડું શબ્દ સેટ થતા નથી, પરંતુ ટ્રાય મારીએ છીએ, થઈ જાય. તો ફળદ્રુપતા વધારવા, તો અહીં જમીન ફળદ્રુપતા વધારવા શું કરવું જોઈએ, કંઈક આ રીતે લખશું એટલે આપણને સંપૂર્ણ માહિતી તે આપી દેશે.
સૌપ્રથમ અનુસરવા જોઈએ એવું કે છે. જમીન ફળદ્રુપતા વધારવા માટેના નીચેના ઉપાયો અનુસરવા જોઈએ. પહેલું છે સજીવ ખાતરનો ઉપયોગ. ગોબરનો ગોબર ખાતર, ગાય ભેંસ ગોબરનો ઉપયોગ જમીન માટે ઉત્તમ સજીવ ખાતર છે. વર્મી કમ્પોસ્ટ, કેસરના કીટકો વડે બનતું ખાતર જમીનની ગુણવત્તા વધારવામાં મદદ કરે છે. હરિયા ખાતર, જમીન હરિયા છોડ ઉગાડીને તેમજ ખેતી માટે પલટી દેવું. પાક ફેરબદલ, વિવિધ પાક ઉગાડવાથી જમીનની પોષક તત્વ ક્ષમતા જળવાય છે. ઉદાહરણ તરીકે ચણા, તુવેર અને ઘઉં, બાજરી ઉગાડવા. પછી છે સંચિત ખાતર, પછી જમીનની પીએચનું સંતુલન. ઘણી બધી આપણને અહીં માહિતી આપી દીધી છે, તો તમારે આ માહિતી વાંચી લેવાની છે. તો હવે આપણે એક મહત્ત્વપૂર્ણ છે માહિતી, તેને આપણે અહીં લખવાના છે. તો આપણે અહીં લખવાના છે રાજીવ દીક્ષિતની જે એક રાજીવ દીક્ષિતના ફોર્મ્યુલા છે તેની આપણે અહીં વાત કરવાના છે. તો અહીં આપણે લખશું રાજીવ દીક્ષિતના ફોર્મ્યુલા આપો. કંઈક આ રીતે લખશું ને તો ખેતીને લગતા આપણને બેથી ત્રણ જે ફોર્મ્યુલા છે તે આપણને આપવાના છે. તો પહેલું છે જીવામૃત બનાવવાની પદ્ધતિ. તો તમારે જીવામૃત બનાવવાની પદ્ધતિમાં શું જોઈશે? દસ કિલો દસ કિલો તમારે છાણ જોઈશે, દસ કિલો તમારે ગૌમૂત્ર જોઈશે, અહીં તમારે એક કિલો ગોળ જોઈશે જે ઉપયોગ ના કરતા હોય તેવો. પછી તમારે ચણાનો લોટ લેવાનો છે, ત્યારબાદ માટી લેવાની છે. પછી તેને બનાવવાની પદ્ધતિ પણ આપણને આપેલી છે. તો બનાવવાની પદ્ધતિ નીચે પ્રમાણે છે. તો આપણે થોડો વીડિયો અધ્ધર ઊંચો કરીને જોઈએ છે કે શું કહેવા માંગે છે. તો બનાવવાની પદ્ધતિમાં એક મોટી પાતળ બારીક ડોલી લેવાની છે, પ્લાસ્ટિક અથવા ડ્રમ લો તો પણ ચાલે. ત્યારબાદ તેમાં દસ લીટર ગૌમૂત્ર અને દસ કિલો ગાયનું છાણ ઉમેરવાનું છે. ત્યારબાદ એક કિલો ગોળ અને ચણાનો લોટ પણ તેમાં ઉમેરવાનો છે. ત્યારબાદ ખેતરની માટી પણ તેમાં મિક્સ કરવાની છે. આ મિશ્રણને લાકડાની સાદી લાકડીથી સારી રીતે હલાવવાનું છે. અડતાલીસ કલાક સુધી શેડ નીચે રાખી દો અને દરરોજ તેમાં એને હલાવવાનું છે. ત્યારબાદ કેટલો કેટલો ઉપયોગ કરવો? તો આ જીવામૃત ખેતરમાં સિંચાઈ દ્વારા છોડના મૂળ પાસે પહોંચાડો. હપ્તા દીઠ એકવાર આ જીવામૃતનો છંટકાવ કરવો અથવા નાખવું તેને. તો ત્યારબાદ જીવામૃત બાદ બીજું પણ છે તે આપણે જોઈએ છે કે હવે નીચે કરીએ તો ઘનજીવામૃત છે તેની આપણે વાત કરીએ તો ઘનજીવામૃત બનાવવા માટે તમારે વીસ કિલો છાણ જોઈશે, પાંચ લીટર ગૌમૂત્ર જોઈશે, એક મુઠ્ઠી જેટલી માટી અને ખાંડ અથવા ગોળ એક એક કિલોગ્રામ. તમારે બનાવવાની પદ્ધતિ આપેલી છે. ત્યારબાદ તમારે જંતુનાશક દવાઓનો જો ફોર્મ્યુલા જોઈતો હોય તે પણ અહીં આપેલો છે. તો તે માટે છે ગૌમૂત્ર દસ લીટર, નીમના પત્તા એટલે લીમડાના પત્તા પાંચ કિલોગ્રામ, પછી લસણની પેસ્ટ અઢીસો ગ્રામ અને મીઠા પાન એટલે દૂધીના પાન લઈ લેવાના પાંચ કિલોગ્રામ. બનાવવાની પદ્ધતિ પણ આપણે જોઈ લઈએ કે દસ લીટર ગૌમૂત્રમાં નીમ પત્તા, દૂધીના પાન અને લસણ મિક્સ કરવાનું છે.
આ મિશ્રણને ત્રણ દિવસ સુધી છાંયડી હેઠળ રાખીને દરરોજ હલાવવાનું છે. ત્રણ દિવસ પછી આ છાંટણી માટે તૈયાર થઈ જશે. તો એક લીટર મિશ્રણ દસ લીટર પાણી સાથે ભેળવી છોડ પર છાંટવાનું રહેશે. પંદર દિવસના અંતરે આ મિશ્રણનો છંટકાવ કરો. તો પછી આ ત્રણ ફોર્મ્યુલા આપેલા છે રાજીવ દીક્ષિતના, તો તમે પણ આ ફોર્મ્યુલા અપનાવી શકો છો. તો Chat Gpt ની મદદથી તમે બીજા ઘણા બધા પ્રશ્નો પૂછી શકો છો ખેતીને લગતા. મેં તો અહીં ખાલી બે જ પ્રશ્નો પૂછ્યા હતા, પરંતુ તમે તમારી આવડત પ્રમાણે જે પણ પાક કરતા હોય એ પાકને લગતા ફાયદા અને ગેરફાયદા, શું કરાય શું ન કરાય તે તમે પૂછી શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો મળીએ છે એક નવા ટોપિક પર અને નવા વિડીયો સાથે. જો તમને કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો તમે અમે કમેન્ટમાં જણાવો, આપણે Chat Gpt ની મદદથી તે પ્રશ્નોનો સોલ્વ સોલ્વ અથવા તમને જાણકારી આપીશું. તો મળીએ છે એક નવા ટોપિકને નવા વિડીયો સાથે.